અને પ્રભુના આ વચનને આપણે વાંચીશું. નાતાલ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની ઉજવણી આપણને જોવા મળે છે. નાતાલ, મારા પ્રિય ભાઈ બહેનો, આપણે ચોક્કસ કહી શકતા નથી કે 25 તારીખે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો, પરંતુ આપણે કડકડતી ઠંડીની અંદર એટલે એક દિવસ નક્કી કરીને એની આપણે ઉજવણી કરીએ છીએ. પણ મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતની અંદર આવ્યો એ શા માટે આવ્યો હતો? મેં સાંજે પણ તમને કેટલીક બાબતો કહી હતી, અત્યારે પણ હું કેટલીક બાબતો કહીશ અને મારું બોલવું હું બંધ કરીશ. બહુ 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 11:30 સુધી હું જઈશ, ત્યારબાદ આપણે આગળના કાર્યક્રમોની અંદર પણ આપણે આગળ વધીશું. 11:30થી કંઈ 5-10 મિનિટ આગી પાછી થશે. સાંજે પણ મેં કીધું તો એ જ બાબત હું થોડી રિપીટ કરવા માંગુ છું. એવી ઘણી નાતાલો આવી અને ઘણી નાતાલો ગઈ. ઘણી નાતાલો આવી અને આપણે સારા સારા કપડાં લીધા, બરાબર? ઘણી નાતાલો આવી, સારું સારું બનાવીને ખાધું. ઘણી નાતાલો આવી, મિત્ર મંડળ મળીને અલગ અલગ રીતે પ્રોગ્રામો કર્યા, બરાબર? અમુકે ક્યારે છૂટે, આજે પ્રોગ્રામ કરા જાનો હે, બરાબર? અમુક પ્રોગ્રામો કર્યા. ઘણી નાતાલો આવી, બહુ જ આનંદ સાથે આનંદ કરી લીધો. પરંતુ આજે હું તમને કહેવા માંગુ છું, નાતાલો આવે છે, જાય છે, ખાલી ઉજવવા ખાતર ઉજવવાનું, ઉજવવા ખાતર ઉજવવાનો, બોલો તો ખરા, નાતાલ ઉજવવા ખાતર ઉજવવાનો નથી. નાતાલ આપણે ઉજવીએ છે, એમાં એ બાબતને આપણે યાદ રાખવી જરૂરી છે કે કઈ બાબતના લીધે આપણે ઉજવીએ છીએ. નાતાલ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ દિવસ નિમિત્તે આપણે ઉજવણી કરીએ છીએ. અને ડિસેમ્બર આવે છે એટલે દરેકના ચહેરા પર કંઈક અલગ પ્રકારનો આનંદ જોવા મળે છે કે હા, આ પ્રસંગ આવી રહ્યો છે, આનંદનો પ્રસંગ. કેમ કે આપણા મોટા ભાગે વર્ષની અંદર 2 થી 3 પ્રસંગો આવે છે, બરોબર?
અને એ જ્યારે દિવસો આવે છે ત્યારે હરેકના ચહેરા પર એ અલગ પ્રકારનો આનંદ આપણને જોવા મળે છે. પરંતુ મારા પ્રિય ભાઈ બહેનો, આજે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને જોવા મળે છે માથીની લખેલી સુવાર્તામાં. માથીની લખેલી સુવાર્તામાં આપણે વાંચીએ છીએ, ત્યાં આપણને પહેલા અધ્યાયની પાછળના ભાગથી 17મી કલમથી કેટલીક બાબતો જોવા મળે છે. હું વંચાવા માંગતો નથી. આપણે બધા જ એ બાબતને આપણે જાણીએ છીએ. 18મી કલમની અંદર વાંચીએ છીએ, ત્યાં આપણને જોવા મળે છે, મરિયમ અને યુસુફની સગાઈ થઈ હતી. આપણને જોવા મળે છે, આગળ વાંચીએ છીએ, પણ એમનો કોઈ પણ પ્રકારનો મિલાપ સંબંધ થયો ના હતો. ને એ સમયની અંદર આપણને ત્યાં નીચે પ્રમાણે વચન કહે છે કે મરિયમ ને ગર્ભ રહે છે. અને જ્યારે યુસુફને ખબર પડે છે ત્યારે યુસુફ વિચારશે કે ખરેખર મારી પત્નીએ કંઈકના જોડે વ્યભિચાર કર્યો છે, કેમ કે મારો એના જોડે કંઈ પણ પ્રકારનો સંબંધ નથી. પણ વચન કહે છે, મારા પ્રિય ભાઈ બહેનો, એ પવિત્ર આત્માથી તે ગર્ભ રહી હતી. પવિત્ર આત્મા થકી એ ગર્ભ રહી હતી. કેમ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતની અંદર એ માટે આવ્યા કે જગતની અંદર ઘણી બધી દુષ્ટતા વધી ગઈ હતી. વચનની અંદર આપણે વાંચીએ છીએ, જ્યારે ઉત્પત્તિના પુસ્તકથી શરૂઆતથી આપણે થોડી દ્રષ્ટિ કરીએ છીએ, થોડું નજર કરીએ છીએ, તો આપણને ત્યાં જોવા મળે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ નવા કરારની અંદર શા માટે આવ્યા તે આપણને બધી બાબતો જોવા મળે છે. એ પરમેશ્વરે એ સૃષ્ટિનું સર્જન કર્યું. સર્જન કર્યું બાદ આપણને કેટલીક બાબતો ત્યાં જોવા મળે છે. અને સર્જન કર્યું બાદ પરમેશ્વર જે મનુષ્યને સ્વતંત્રતા આપી હતી, આઝાદી આપી હતી, એ આઝાદીમાં મનુષ્યને જીવન જીવતા આવડતું નથી. અને એની અંદર મનુષ્યએ ભૂલ કર્યો, પરમેશ્વરની દ્રષ્ટિની અંદર પાપ કર્યો. અને પરમેશ્વરે આગળ જતા આપણને જોવા મળે છે કે પ્રભુએ એક વખતે નૂહના સમયની અંદર જળ પ્રલય થકી પણ એક વખત સૃષ્ટિને શિક્ષણ આપ્યું, પણ છતાં પણ લોકો સમજ્યા નહીં. આગળ જતા આપણને જોવા મળે છે કે લોકો પોતાની મન મરજીમાં જીવવાના માટે પોતાની ઈચ્છાઓ પ્રમાણે માંગણી કરવા લાગ્યા. અને સમય પ્રમાણે આપણે આગળ વધીએ છીએ, હું બધું નહીં કહેવા માંગતો, પરંતુ આગળ વધીએ છીએ તો આપણને જોવા મળે છે કે લોકોની અંદર એટલી બધી દુષ્ટતા, એટલી બધી દુષ્ટતા વધી ગઈ પણ પરમેશ્વર શાંત રહ્યા અને નવા કરાર અને જૂના કરાર જે 400 વર્ષનો શાંત એ સમય આપણને જોવા મળે છે. અને એ સમયની અંદર જગતની અંદર એટલી બધી દુષ્ટતા ત્યાં વધી ગઈ હતી, એટલી બધી ભૂંડાઈ વધી ગઈ હતી કે લોકો ભંડખર પ્રજા બની ગઈ હતી. અને પ્રભુને દયા આવી કે જે મેં મારા હાથોએ મારા બાળકોને બનાવ્યા, જે બાળકોને મેં મારી પોતાની પ્રતિમા પ્રમાણે બનાવ્યા, કંઈકની બીજાની પ્રતિમા આપી નથી, કંઈક મેં પ્રાણીની પ્રતિમા આપી નથી, કંઈક જાનવરની પ્રતિમા આપી નથી, પણ મારી પ્રતિમા પ્રમાણે મેં મારા હાથોએ બનાવીને મારો જીવનનો શ્વાસ એના નસકરાની અંદર ફૂંક્યો ને સજીવ કર્યું. એ પ્રજા આજે એટલી બધી દુષ્ટતાની અંદર વધી ગઈ છે, લોહી લુહાણ થઈને ચાલે છે. મારા પ્રિય ભાઈ બહેનો, માટે પ્રભુ ને દયા આવી ને પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે. પ્રભુને દયા આવી ને મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે કહે છે, સમયની સંપૂર્ણતાએ પ્રભુ આ જગતની અંદર આવે છે. કેમ કે કોઈનો નાશ ના થાય, કોઈનો નાશ ના થાય પ્રભુ વિચારતા હતા, માટે પ્રભુ સમયની સંપૂર્ણતા આવે છે. વચન કહે છે, પણ સમય પૂરો થયો ત્યારે દેવે સ્ત્રીથી જન્મેલો અને નિયમના આધીન જન્મેલો એવો પોતાનો પુત્ર એ મોકલ્યો. Hallelujah, hallelujah, hallelujah. કેવો દીકરો પ્રભુએ મોકલ્યો? એક પુત્રના રૂપમાં કેવી રીતે આવ્યો? વચનની અંદર લખવામાં આવ્યું છે, પણ સમય પૂરો થયો ત્યારે દેવે સ્ત્રીથી જન્મેલો અને નિયમના આધીન જન્મેલો એવો પોતાનો પુત્ર મોકલ્યો. Hallelujah, hallelujah, hallelujah. અને એ પ્રભુએ આ જગતની અંદર મોકલે છે. પણ એના પહેલા આ બધી જ બાબતોના માટે યશાયા પ્રબોધક થકી એ ભવિષ્યવાણી પણ કરવામાં આવી હતી. અને પ્રભુના વચનની અંદર આપણે વાંચીએ છીએ ત્યારે યશાયા પ્રબોધકના પુસ્તકનો 7મો અધ્યાય અને 14મી કલમ વાંચીએ છીએ, ત્યાં કહે છે, તે માટે પ્રભુ પોતે પોતાને આ તમને ચિહ્ન આપશે, જુઓ કુંવારી ગર્ભવતી થઈને પુત્ર જણશે અને તેનું નામ તે ઇમાનુએલ પાડશે. Hallelujah, hallelujah. એ ભવિષ્યવાણી અહીં પૂર્ણ થતી જોવા મળે છે. શું કહે છે? કુંવારી ગર્ભવતી થશે. તો મરિયમ કેવી હતી? હે, પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે કુંવારી ગર્ભવતી થશે, તેને પુત્ર જણશે. આજે મારા પ્રિય ભાઈ બહેનો, આગળ આપણે વાંચીએ છીએ 9મા અધ્યાયની અંદર એ ભવિષ્યવાણી પૂરી થાય છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતની અંદર આવે છે. એના પહેલા એના માટે ભવિષ્યવાણી એ કરવામાં આવી હતી. એ 9મા અધ્યાયની અંદર છઠ્ઠી કલમની અંદર કહીએ વાંચીએ છીએ, ત્યાં શું કહે છે વાંચીએ.
કેમ કે આપણે માટે છોકરો જન્મ્યો છે, આપણને પુત્ર આપવામાં આવ્યો છે, તેની ખાંધ પર રાજ્ય અધિકાર રહેશે અને તેને અદ્ભુત મંત્રી, પરાક્રમી ઈશ્વર, સનાતન પિતા ને શાંતિનો સરદાર એ નામ આપવામાં આવશે.
હમ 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 Hallelujah, hallelujah. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતની અંદર મને ને તમને જીવન આપવા આવે એના પહેલા એને સગળો અધિકાર આપવામાં આવ્યો હતો. Hallelujah, hallelujah. આવો અધિકાર જો કદાચ તમને અદ્ભુત મંત્રી બનાવી દેવામાં આવે. હવે જગતની અંદર આપણે જઈએ, દેવ તો મંત્રીઓનો મંત્રી હતો, બરાબર? પરંતુ આ જગતની અંદર આપણે દ્રષ્ટિ કરીએ, 5 વર્ષ માટે મંત્રીઓ બનાવવામાં આવે છે તો કેટલો બધો પાવર, હે? કેટલો બધો પાવર. બેસીને જ ઈશારો કરે, એમ કરતા હે, ખબર ને? એ 5 વર્ષનો મંત્રી છતાં પણ કેટલો બધો એના પાસે અધિકાર છે. પ્રભુને તો આકાશ અને પૃથ્વીનો મંત્રી બનાવવામાં આવ્યો. પિતાએ આકાશ અને પૃથ્વીનો સગળો અધિકાર એમને આપવામાં આવ્યો હતો, અદ્ભુત મંત્રી બનાવવામાં આવ્યો હતો. તો પણ પ્રભુએ એનો અધિકારનો ઉપયોગ કર્યો? ઉપયોગ કર્યો? બોલો તો ખરા, ઉપયોગ કર્યો નહીં. પણ પ્રભુ આ જગતની અંદર શું લઈને આવ્યા હતા, શા માટે આવ્યા હતા, એ બાબત આપણને જોવા મળે છે. પ્રભુ એના અધિકારનો ઉપયોગ કર્યો નહીં. આ જગતની અંદર કઈ પણ એવા 5 વર્ષના માટે સત્તા પણ આપવામાં આવે, છતાં પણ કલર ઊંચા થઈ જાય છે. પણ પ્રભુ નહીં, પ્રભુ તો ગરીબોની સાથે, લાચારોની સાથે એ ફરતા રહ્યા, એમની સેવા કરતા રહ્યા. Hallelujah, hallelujah. હું તમને કહેવા માંગુ છું, પ્રભુ ઈસુ ખ્રિસ્તને જન્મ પહેલાથી જ ભવિષ્યવાણી કરવામાં આવી હતી અને અદ્ભુત મંત્રી, પરાક્રમી દેવ, સનાતન પિતા અને શાંતિનો સરદાર કહેવામાં આવ્યો હતો. અને મારા પ્રિય ભાઈ બહેનો, એ બાબત પણ સાંજે કીધી હતી, એટલે એટલી બધી હું એમાં પણ આગળ જવા માંગતો નથી. પણ આગળ વાંચીએ છે ત્યારે આપણને જોવા મળે છે, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થાય છે એ સમયે માથીની લખેલી સુવાર્તા બીજો અધ્યાય અને પહેલી કલમથી થોડીક કલમ આપણે વાંચી લઈએ. સમય ઘણો જાય છે એટલે થોડુંક આપણે વાંચી લઈએ.
હવે હેરોદ રાજાના સમયમાં યહૂદિયાના બેથલેહેમમાં ઈસુ જન્મ્યા ત્યારે જુઓ, માગીઓએ પૂર્વથી યરૂશલેમમાં આવીને પૂછ્યું, યહૂદીઓના જે રાજા જન્મ્યો છે તે ક્યાં છે? કેમ કે પૂર્વમાં તેમનો તારો જોઈને અમે તેમનું ભજન કરવા આવ્યા છીએ. અને એ સાંભળીને હેરોદ રાજા ગભરાયો.
બસ, શું કહે છે? એ સાંભળીને કોણ ગભરાયો? હેરોદ રાજા. એ નાનું બાળક જન્મ લીધો અને રાજા ગભરાય એટલે કંઈક નવાઈની વાત છે ને, લાગે છે ને આપણને? નાનું બાળક જન્મ્યું છે ને રાજાને ગભરામણ છૂટી જાય એટલે કેવી વાત હશે, કેવો દ્રશ્ય હશે? અહીં વચનની અંદર લખવામાં આવ્યું છે, માંગીઓ પૂર્વથી યરૂશલેમ આવે છે અને પૂર્વમાં તેઓ તારો જઈને તેનું ભજન કરવા માટે આવ્યા અને હેરોદ રાજા તે સાંભળીને ગભરાયો. અને એટલું નહીં, પરંતુ આગળ શું કહે છે? તેની સાથે આખું યરૂશાલેમ પણ ગભરાયું. હે, આખું યરૂશાલેમ પણ ગભરાયું. કેમ ગભરાયું? હે, રાજા તો ગભરાયો, પણ આખું યરૂશાલેમ ગભરાઈ ગયું એક નાના બાળકનો જન્મ લેવાથી. કેવું માહોલ હશે તમે વિચારો ને. કંઈકને હાર્ટ એટેક આવી ગયો અને મરી ગયો છે. એક તાલ હાર્ટ એટેક ગઈ ગયા મોય ગયા રે ગભરાઈ ગભરાઈને. રાજા હારો હિંમત કરી ને તો ગમો જતો, બરોબર? ગભરામણ છૂટી ગઈ. આજે મારા પ્રિય ભાઈ બહેનો, વચનની અંદર લખવામાં આવ્યું છે, હેરોદ રાજા ગભરાયો, સાથે આખું યરૂશાલેમ પણ આપણને જોવા મળે છે એ ગભરાયું એક બાળકના જન્મ લેવાથી. પણ એ બાળક ના હતું, એ તો આકાશ ને પૃથ્વીનો અધિકારી, રાજાઓનો રાજા અને પ્રભુના પ્રભુએ આ પૃથ્વી પર જન્મ લીધો હતો. Hallelujah, hallelujah. શા માટે જન્મ લઈને આવ્યા? શા માટે લોકો ગભરાયા? વચનની અંદર આપણે વાંચ્યું, યશાયા પ્રબોધકની અંદર જે ભવિષ્યવાણી એ કરવામાં આવી હતી, એ ભવિષ્યવાણી એ લોકો જાણતા હશે, માટે એ લોકોને ગભરામણ છૂટી ગઈ. હેરોદ રાજાને લાગ્યું કે મારાથી મોટો રાજા આવી ગયો, હવે મારું કઈ મેળ પડશે નહીં. હે, એ ગભરાયો, એટલો બધો ગભરાયો, એટલો બધો ગભરાયો કે વચનની અંદર આપણને જોવા મળે છે કે એ 2 વર્ષથી નાના સર્વ બાળકોને મારી નંખાવે છે. ઘરની અંદર નવા જન્મેલા બાળકોને, 2 વર્ષથી નાના બાળકોને બધાને મારવાની આજ્ઞા કરાવી દે છે. 2 વર્ષની અંદર જેટલા બી બાળકો એ બધાને મારી નાખો. કેટલું બધું લઈ વેવડાવી નાખ્યું એક બાળકથી ભય બીક થઈને. આજે મારા પ્રિય ભાઈ બહેનો, એ બાળક હતું છતાં પણ હેરોદ રાજા યરૂશાલેમ ગભરાયું. તો આજે આપણે એ દેવના, જીવતા દેવના આપણે બાળકો છીએ, તો આપણે કેટલું બધું ભય ને બીક રાખીને જીવન જીવવું જોઈએ? હે, કેટલું બધું ભય ને બીક રાખીને જીવન જીવવું જોઈએ? વિચારો તમે. પરમેશ્વરના વચનની અંદર જોવા મળે છે, હેરોદ રાજા, યરૂશાલેમ આખું ગભરાઈ ગયું. એટલું બધું ગભરાઈ ગયું કે રાજાએ તો આજ્ઞા કરી દીધી કે બાળકોને મારવાની પણ. આજે મારા પ્રિય ભાઈ બહેનો, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતની અંદર આવ્યા અને પ્રભુએ એમની સુરક્ષા પૂરી પાડી, પિતાએ એમની સુરક્ષા પૂરી પાડીને જે હેતુના માટે મોકલ્યા હતા એ હેતુને પરિપૂર્ણ કરે છે. Hallelujah, hallelujah. એ આખો અધ્યાય જ્યારે વાંચીએ છીએ ત્યારે આપણને ઘણી બધી બાબતો જોવા મળે છે, પણ મેં તમને સમય આપી દીધો છે એટલે સમયને મારે ધ્યાનમાં લેવું પડે છે. ત્યાંથી 5-10 મિનિટ આગી પાછી થશે એટલે એ આગી પાછી કરવું જ પડશે મારે એવું લાગે છે, બરાબર? એમ કે કેટલીક બાબતો હું તમને જણાવવા માંગુ છું માટે એ બધી જ બાબતો આપણે જાણીએ છીએ. બધા જ આપણે દર નાતાલની અંદર એ બાબતો વાંચી વાંચીને આપણે આવીએ છીએ, બરોબર? આજે કેટલા જણ એ જ બાબત વાંચીને આવ્યા કહો તો? કેટલા જણ વાંચીને આવ્યા? બીજે નહીં વાંચીને? આ બાજુ હે નહીં વાંચીને ને કા? એ રે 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 કઈ કહોડા, બરોબર? ગીત કરતા ગીતા કે અરે રે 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 એ કઈ કહો યા, બરાબર? એ કઈ કહો યા. આજે છેલ્લે વાંચીને વાંચીને તે પરમેશ્વરના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સમયની સંપૂર્ણતા આ જગતની અંદર કુંવારી મરિયમના પેઠે એ જન્મ લઈને આવે છે. આ ટૂંકી ટૂંકી સટ સટ બાબતો તમને મેં જણાવી છે, પરંતુ એ પ્રભુ આ જગતની અંદર આવ્યા તો શા માટે આવ્યા? પ્રભુ આ બધી જ ગંદી ગાબાણની અંદર જન્મ લે છે કુંવારી મરિયમના પેઠે. આપણે બધી જ બાબતો જાણીએ છીએ, પરંતુ એ પ્રભુ એક ગંદી ગબાણની અંદર જન્મ લે છે. આજે હું તમને એ બાબત કહેવા માંગુ છું કે પ્રભુએ ગંદી ગાબાણની અંદર જન્મ લીધો, બરાબર? બધી જ પરિસ્થિતિઓનો સામનો કર્યો, પરંતુ પ્રભુ જે હેતુના માટે આવ્યા હતા એ હેતુ શું હતો? પ્રભુના વચનની અંદર આપણને જોવા મળે છે, યોહાન 3:16 ની અંદર આપણને જોવા મળે છે, એ આપણને પ્રેમ આપવાના માટે આવ્યા હતા. આપણને પાપથી છોડાવવાના માટે, પાપથી છોડાવીને પ્રેમ આપવાના માટે આવ્યા હતા. અને મારા પ્રિય ભાઈ બહેનો, પ્રેમ આપીને મને ને તમને આનંદથી જીવન આપવા માંગતા હતા. Hallelujah, hallelujah. કેટલા જણને ખ્રિસ્તનો પ્રેમ મળ્યો છે? મળ્યો છે? મળ્યો છે? હું પતિ પત્નીનો પ્રેમની વાત નહીં કરતો, માતા પિતાનો પ્રેમની વાત નથી કરતો, મિત્રો મિત્રોના પ્રેમની વાત નહીં કરતો, જે પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ જગત પર પ્રેમ કર્યો આ પ્રેમની વાત કરું છું. આ પ્રેમ મળ્યો છે તો જોરદાર તાળીઓ પડો પ્રભુના માટે. આટલો જ પ્રેમ.
Hallelujah, hallelujah. પ્રભુ આ જગતની અંદર આવ્યા તો મારા પ્રિય ભાઈ બહેનો, એ કે એ પ્રેમ લઈને આવ્યા હતા. ના, આજે મેં સાંજે પણ કીધું હતું, એ શોર્ટની અંદર એ બાબત પણ કહું છું કે આજે પ્રભુ પ્રેમ લઈને આવ્યા હતા, તો પ્રભુ મને ને તમને પણ કહેવા માંગે છે કે મારા પર જો વિશ્વાસ કરો છો તો તમે પણ એ પ્રેમની અંદર બની રહો. કેમ કે જેટલા એ પ્રભુ પર વિશ્વાસ કર્યો છે સર્વને પ્રભુએ દેવના દીકરા દીકરીઓ થવાનો અધિકાર આપ્યો છે. Hallelujah, hallelujah. જો દેવના દીકરા દીકરીઓ થવાનો અધિકાર આપ્યો છે તો એ બાપ મને ને તમને કહે છે કે મેં જે પ્રેમનો માર્ગ તમને શીખવ્યો છે એ માર્ગ પર તમે પણ ચાલનારા બનો. આજે સાંભળનાર હરેક ભાઈ બહેનો, હું તમને કહેવા માંગુ છું, એ બેઠેલા હરેકને કહેવા માંગુ છું, કદાચ તમારા માતા પિતા વચ્ચેનો કંઈક પણ ઝઘડો હોય એના લીધે તમારો દીકરા દીકરીઓનું ના બનતું હોય, અથવા પતિનું પત્ની સાથે ના બનતું હોય, પત્નીનું પતિ સાથે ના બનતું હોય, ભાઈઓ ભાઈઓનું ના બનતું હોય, બહેનો બહેનોનું ના બનતું હોય, ભાઈઓ બહેનોનું ના બનતું હોય, તો આજે આ ભૂંડાઈને તમારા જીવનમાંથી તમે દૂર કરો. આ નફરતને તમારા જીવનમાંથી દૂર કરો. કેમ કે પ્રભુ આ જગતની અંદર નફરત ફેલાવાને માટે ના આવ્યા હતા, નફરત લઈને ના આવ્યા હતા, પરંતુ પ્રભુ આ જગતની અંદર મારા ને તમારા માટે પ્રેમ લઈને આવ્યા હતા. એ પ્રેમ લઈને આવ્યા હતા. એ પ્રેમની અંદર પ્રભુ મને તમને કહે છે બની રહેવાને માટે કહે છે. અને પ્રભુએ એ પ્રેમ મને ને તમને કીધો અને પ્રેમની અંદર બની રહેવાના માટે પ્રભુએ મને ને તમને જણાવ્યું. આજે હું તમને કહેવા માંગુ છું, ગમે એવો મિત્ર હોય કે ગમે એવો તમારો સંબંધ હોય, પરંતુ જ્યારે દુઃખનો સમય આવે ને ત્યારે મારા પ્રિય ભાઈ બહેનો, ત્યાં કોઈ ના રહે, ત્યાં કોઈ ના રહે. ગમે એવો ભાઈચારાનો સંબંધ હોય અથવા પતિ પત્નીનો ગમે તેવો સંબંધ હોય પ્રેમનો, પરંતુ જ્યારે દુઃખનો સમય આવે ને તો પતિ બીમાર હોય ને તો પત્નીને છોડીને દૂર ભાગશે, એને પકડવા રાજી ના થશે. કદાચ પત્ની બીમાર હોય ને તો પત્નીને છોડીને પતિ દૂર ભાગશે, એને પકડવા પણ રાજી ના થાય અમુક સમય, અથવા પરિવાર છોડીને દૂર ભાગશે. પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતની અંદર મારા અને તમારા પાપો માથે લેવાના માટે, મારા અને તમારી ભૂંડાઈના લીધે, અપરાધોના લીધે, દુષ્ટતાના જીવનના લીધે એ માફી આપવાના માટે એ પ્રભુ એ પોતે એ પુત્રના રૂપ ધારણ કરીને આ જગતની અંદર આવે છે, કુંવારી મરિયમના પેટે જન્મ લઈને. અને જન્મ લઈને આવ્યો ને પ્રભુએ મને ને તમને નફરતની સુવાર્તા નથી કીધી, એ પ્રેમની સુવાર્તા કીધી છે. અને પ્રભુ કહે છે, એ પ્રેમની અંદર તમે બની રહો. હાલેલુયા, હાલેલુયા. માટે પ્રભુ એ પ્રેમની અંદર બની રહેવાના માટે આપણને જણાવે છે. પ્રભુ આ જગતની અંદર આવ્યા પાપોની માફી આપવાના માટે અને પ્રેમ લઈને આવ્યા. અને પ્રેમ લઈને આવ્યા એટલું નહીં, પરંતુ પ્રભુએ અનંતકાળનું જીવન આપ્યું. હાલેલુયા, હાલેલુયા. જો કંઈ પણ મરી જાય તો પણ એ અનંતકાળનું જીવન તો પ્રાપ્ત કરશે દેવના રાજ્યની અંદર. આ માટીનું શરીર છે, આ કદાચ નાશવંત શરીર છે, માટીનું શરીર માટીની અંદર મળી જશે, ધૂળ ધૂળનું ભેગું થઈ જશે, પરંતુ જે આત્મા છે એ અમર છે, એ દેવના રાજ્યની અંદર અનંતકાળના જીવનને પ્રાપ્ત કરશે. Hallelujah, hallelujah. માટે મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુ આ જગતની અંદર એ અનંત જીવન આપવાના માટે આવ્યા. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને તમે તમારા હૃદયની અંદર જન્મ ના આપ્યો હતો, તમારા જીવનની અંદર તમે જન્મ ના આપ્યો હતો, ત્યારે તમારું પરિસ્થિતિ કેવી હતી? તમારું જીવન કેવું હતું? હે, આજે સારા સારા નવા નવા મોંઘા મોંઘા કપડાં પહેરીને બેઠા છે, તો એ સમયે પહેરી શકતા હતા? બીજા પહેરે તેમને જોઈ જોઈને હે આંસુ હો નીકળે કે કાશ મારી પાસે પણ પૈસા હોતા તો હું પણ પહેરતે. કંઈક બૂટ પહેરીને જાય તો વિચારે ખાસ મારી પાસે પૈસા હતા તો હું છેલ્લે ચંપલ પણ પહેરતે, મારી પાસે ચંપલ પહેરવા માટે પણ પૈસા નથી. ખાસ મારી પાસે કંઈક હોતે તો હું પણ આવી રીતે કરતે. પણ એ સમયે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મળ્યા ના હતા. પરંતુ જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે મારા અને તમારા જીવનની અંદર આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્થાન આપ્યો, મારા અને તમારા જીવનની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપણે સ્થાન આપ્યો રહેવાને માટે, અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપણે એક જીવનની અંદર જન્મ આપ્યો, ત્યારે મને ને તમને અનંતકાળનું જીવન આપી દીધું. Hallelujah, hallelujah. માટે મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુ મને ને તમને અનંત જીવન આપવાના માટે આવ્યા. આગળ આપણે વાંચીએ છીએ પ્રભુના વચનની અંદર, તો યોહાન 8:12ની અંદર વાંચીએ છીએ, ત્યાં કહે છે પ્રભુ જીવનનું અજવાળું આપવાના માટે આવ્યા હતા. હાલેલુયા. અનંતકાળનું જીવન પ્રભુએ આપ્યું અને અનંતકાળનું જીવન આપીને પ્રભુએ જીવનનું અજવાળું આપી દીધું. કેમ કે આપણે અંધકારમાં ના જીવીએ. જીવનનો અજવાળું મળ્યો માટે સારું શું છે, ખરાબ શું છે એને પારખનારા બની ગયા. નહીં તો પારખી શકતા હતા? પાય સમજીને દારૂ બી પી લેતા ને. આ આમે બી પાય સમજીને દારૂ પાય પી દે આખી દે પાસે. પરંતુ જેઓએ ખરેખર પ્રભુ શ્રી કૃષ્ણને હૃદયની અંદર સ્થાન આપ્યું છે ને, એઓની અંદર પ્રભુનો પ્રેમ જોવા મળે છે. પ્રભુએ એમને સૌપ્રથમ તો પાપમાંથી છોડાવીને પ્રભુ એમના જીવનની અંદર પ્રેમ મૂક્યો છે. પ્રેમ પ્રભુએ આપ્યો છે, ત્યારે પ્રેમમાં બની રહે છે, ત્યારે એને અનંત જીવન મળે છે. અને અનંત જીવન મળે છે માટે મારા પ્રિય ભાઈ બહેનો, એના જીવનની અંદર જીવનનું અજવાળું પ્રકાશ તો જોવા મળે છે, જીવનનું અજવાળું. માટે પ્રભુ કહે છે તમે જગતની જ્યોતિ છો. Hallelujah, hallelujah. આપણો બાપ, આપણો પિતા જગતનો જ્યોતિ છે, તો એના પર વિશ્વાસ કરનારા બાળકો પણ એ પ્રકાશ છે. Hallelujah, hallelujah. માટે જ્યાં પણ જઈએ છે ત્યાં જઈને ઉભા રહીએ, તમે ખ્રિસ્તી છો ને? તમે ઈસુવાળા છો ને? હે હે, તમે જીસસવાળા છો ને? કેમ? કેમ કે પ્રકાશ પ્રકાશતો આપણને જોવા મળે છે. Hallelujah, hallelujah. સમય આ 5 મિનિટ લઈશ ને ત્યારબાદ હું મારું બોલવાનું બંધ કરીશ. હા, આપણને જોવા મળે છે પ્રભુ એ જીવનનું અજવાળું આપવાના માટે આવ્યા. આગળ આપણે વાંચીએ છીએ, પ્રભુ આપણને શાંતિ આપવાના માટે આવ્યા. કેટલા જણને પ્રભુની શાંતિ મળી છે? મળી છે? Yes, hallelujah, hallelujah. પ્રભુ પાસે ના હતા ત્યારે શાંતિ હતી? બહેનોએ તો ભાગવાનો સમય આવતો હશે ને? દનારો પી લેને એટલે ડેફણા લઈને બોડો હીધો જ કહી દેવાનો કે નહયા નહયા નહયા, ખાડો ખાડો ટેકરો બી નહીં દેખાતો રહેતો નહીં કા? નહીં દેખાય ને? સંતાવાની જગ્યા સત્તા ફરતા હતા. કેમ? કેમ કે શાંતિ ના હતી. હજુ પણ જેઓના ઘરની અંદર આ દુષ્ટતાની બાબતો છે, તેઓના ઘરની અંદર શાંતિ નથી. એમનું જીવવાનું બરાબર ના હોય, બોલવાનું બરાબર ના હોય, ખાવાનું બરાબર ના હોય, પીવાનું બરાબર ના હોય, રહેવાનું બરાબર ના હોય ને, તેમના જીવનની અંદર શાંતિ નથી. પરંતુ જેઓ પરમેશ્વરને ખરા અંતઃકરણથી સ્વીકારીને હૃદયની અંદર સ્થાન આપ્યું છે, એમના જીવનની અંદર પરમ શાંતિ રહેલી છે. Hallelujah, hallelujah. પ્રભુ શાંતિ આપવા માટે આવ્યા ને પ્રભુના વચનની અંદર આપણને જોવા મળે છે, પ્રભુ રોગી દુખીઓને આરામ આપવાના માટે આવ્યા હતા. Hallelujah, hallelujah. માટે મારા પ્રિય ભાઈ બહેનો, હજુ કેટલીક બાબતો છે, પરંતુ હું આગળ વધતો નથી, પરંતુ આટલેથી મારું બોલવાનું હું બંધ કરવા માંગુ છું. પરંતુ પ્રભુ આ જગતની અંદર આવ્યા તો શા માટે આવ્યા? પ્રભુ આ જગતની અંદર આવ્યા પાપથી છોડાવવા માટે આવ્યા. પ્રભુ આ જગતની અંદર આવ્યા પ્રેમ લઈને આવ્યા, અનંત જીવન લઈને આવ્યા, અનંત જીવનનો પ્રકાશ આપવાને માટે આવ્યા, આપણને જીવનનો અજવાળું આપવાને માટે આવ્યા, જીવનની શાંતિ આપવાને માટે આવ્યા. પ્રભુ રોગી દુખીઓને, લાચારાઓને, વિધવાઓનો બેલી બનીને, આશરો બનીને પ્રભુ આ જગતની અંદર આવ્યા. અને આજે મારા પ્રિય ભાઈ બહેનો, એ દેવના આજે આપણે બાળકો છીએ, તો એ પ્રભુ મને ને તમને કહે છે, હું મનમાં રાખડો છું તેવા તમે પણ રાખડા બનો. ખ્રિસ્ત ઈસુનું જેવું મન હતું તેવું તમે પણ રાખો. આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસના નિમિત્તે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને કોઈ ભેટ આપી શકતા નથી, પરંતુ હું તમને કહેવા માંગુ છું, આજે પ્રભુને આપણે એ ભેટ આપીએ. આપણે કંઈકના જન્મદિવસના નિમિત્તે આપણે ભેટ આપવા માટે જઈએ છીએ, બરાબર? તો આજે હું તમને એ કહેવા માંગુ છું, આપણે પ્રભુને એ ભેટ એવું શરીરનું અર્પણની ઈચ્છા રાખે છે. આજે પ્રભુની આગળ આ શરીરનું જીવતું, પવિત્ર અને દેવને પસંદ પડે એવું અર્પણ કરીએ. જો અયોગ્ય જીવન હોય તો પ્રભુની આગળ માફી માંગીએ. આ હૃદયની અંદર જે ગંદકી હોય તો ગંદકીને દૂર કરીએ. ગંદકીને દૂર કરીને, વાસ મારતી બાબતોને દૂર કરીને પ્રભુને આપણે સ્થાન આપીએ અને પ્રભુને જન્મ આપીએ કે આ ઘરની અંદર પ્રભુ રહી શકે. વચન કહે છે, તમારું શરીર જીવતા દેવનું મંદિર છે, એમાં દેવનો આત્મા વસે છે. એ પ્રભુના આત્માને આપણે સ્થાન આપીએ. અને મારા પ્રિય ભાઈ બહેનો, જેથી કરીને પ્રભુના પ્રેમની અંદર આપણે બની રહીએ. જો કદાચ આજે સાંભળનાર કોઈ પણ વ્યક્તિ આ ટૂંકા વચન થકી પ્રભુની આગળ તમારા જીવનને સમર્પિત કરવા માંગો છો કે નહીં, આજે મારે પ્રભુના હાથની અંદર મારા જીવનને સમર્પિત કરવું છે, આજે મારા ખ્રિસ્તના પ્રેમની અંદર બની રહેવું છે. જો ખ્રિસ્તના પ્રેમની અંદર જો બની રહીશું, ખ્રિસ્તના પ્રેમને લઈને ચાલીશું, તો જીવનની અંદર બધી જ બાબતો આપણી પાસે રહેશે. જો આજે આ પ્રેમ તમારા જીવનની અંદર ના આવશે, નાની નાની બાબતોની અંદર ગુસ્સો, નાની નાની બાબતોની અંદર તમે એકબીજાની સાથે લડાઈ ઝઘડા, કચાંગ કંકાસ, વેરશેરની અંદર જીવન જીવતા હોય, તો આ સમયે તમે પ્રભુની આગળ માફી માંગો અને પ્રભુને જીવતું, પવિત્ર અને દેવને પસંદ પડે એવું અર્પણ કરીએ. આવો, આપણી આંખોને બંધ કરીને પ્રાર્થના કરીએ. Holy Spirit, Lord Jesus, glory to God, મહિમા. પ્રભુ, આજે અહીં બેઠેલા હરેક ભાઈ બહેનોને હું તમારા હાથોની અંદર સમર્પિત કરવા માંગુ છું. જેઓ આજે તમારી સાનિધ્યમાં આવ્યા છે અને આજે તમને એ જીવતું, પવિત્ર ને પ્રભુ તમને પસંદ પડે એવું અર્પણ આજે ચડાવવા જઈ રહ્યા છે, એવા હરેક વ્યક્તિને પ્રભુ અમે તમારા હાથોની અંદર સમર્પિત કરીએ છીએ. એક એક વ્યક્તિને પ્રભુ તમે સ્પર્શ કરો, એમના જીવનને તમે બદલી નાખો એ મારી પ્રાર્થના છે. પ્રભુ, એમના જીવનને બદલી નાખો એ મારી પ્રાર્થના છે. પ્રભુ, એમના જીવનને તમે બદલી નાખો એ મારી પ્રાર્થના છે.